नमस्कार मित्रों चैनल राशि विचार मा तरु स्वागत छे जिंदगी जारे तुला राशि ना जातको परीक्षा ले छे तो नानी नहीं सौथी कठिन ले छे અને તમે છેલ્લા દોઢ વર્ષમાં એ જ ઝીલ્યું છે ક્યારેક હાલત તૂટ્યા ક્યારેક ભરોસો તૂટ્યો ક્યારેક પોતાનાઓ એ સાથ છોડ્યો અને ઘણીવાર તો તમે પોતે પોતાની જાતને કહ્યું હું આટલું લડી રહ્યો છું આટલું આપી રહ્યો છું તો પછી મારી જીતમાં દેરી કેમ થઈ રહી છે પણ યાદ રાખો બ્રહ્માંડ ક્યારે ના નથી કહેતું એ બસ સાચો સમય આવે ત્યાં સુધી રોકી રાખે છે અને હવે એ સાચો સમય આવી ચૂક્યો છે 25 ડિસેમ્બર 2025 સાંજે 10 વાગે 20 મિનિટ આફક્ત 1 તારીખ કે ઘડિયાળનો સમય નથી આ એ દિવ્ય ક્ષણ છે જારે દેવગુરુ ગુરુ ગ્રહ ગુરુ ગ્રહ વકરી અવસ્થામાં તમારી કુંડળીના પ્રથમ ભાવ એટલે કે ઓળખાણ પ્રભાવ ભાગ્ય અને નેતૃત્વના ભાવમાં પાછા ફરે છે અને અહીં જ સૌથી મોટો રહસ્ય છુપાયેલું છે बृहस्पति पहलापण आ भाव में आ चूक्या मौका रस्ता खुलिया सपनाओ बोलाव्या तार तमे ए रूप में हता के जे ए सफलता ने संभा सको किस्मते तमने रोकया नहीं तमने तैयार पड़ता एकला करता जलावी ने मजबूत बनाई तैयार कराया जेम योद्धा युद्ध पहला शक्ति भरी ने पाचो फरे छे? એટલે જ બૃહસ્પતિ તમારી કિસ્મત પૂરી કરવા પાછા આવ્યા છે આ વખતે પરિણામ રોકાશે નહીં આ વખતે કોઈ તમારો હક છીનવી શકશે નહીં આ વખતે મહેનત ભાગ્ય બનીને પલટશે તુલા રાશિના જાતકો 2026 ફક્ત 9 વર્ષ નથી આ તમારો પુનર્જન્મ છે આ એ અધ્યાય છે જારે ત્યારે ઇંતેજાર ખતમ, રુકાવટ ખતમ, સંઘર્ષ ખતમ અને તમારી વિજય યાત્રા શરૂ થશે. અહી જ તમે આજે ઊભા છો એ દહલીજ પર જ્યાંથી જીવન બે ભાગમાં વહેંચાશે. એક ભાગ 2025 સુધી અને બીજો 2026 શરૂ થયા પછી હવે સવાલ એ જ છે કે બૃહસ્પતિની આ વાપસી પછી કયા કયા દરવાજા તમારા માટે ખુલશે કઈ કઈ જીતો તમારી કિસ્મત પલટવા આવી રહી છે કયા ચમત્કાર તમારી ઓળખાણને સમગ્ર દુનિયામાં ચમકાવનાર છે અને સૌથી મહત્વનું કઈ દસ ભવિષ્યવાણીઓ બે હજાર છવ્વીસને તુલા રાશિ માટે ભાગ્યનું સૌથી શક્તિશાળી વર્ષ બનાવી દેશે તો તૈયાર થઈ જાઓ કારણ કે હવે આપણે પ્રવેશ કરવાના છીએ 2026 ની 10 ભવિષ્યવાણીઓમાં જે તમારો કરિયર, ધન, નેતૃત્વ, રિષ્ઠા, માન, સન્માન, ઓળખ અને ભાગ્યને નવા શિખર પર લઈ જશે અને જારે 10મી ભવિષ્યવાણી પૂરી થશે ત્યારે તમે પોતે महसूस કરશો કે કિસ્મત હવે પૂરેપૂરી તમારી તરફેણમાં છે અને આ વખતે તમારી જીતને રોકનાર કોઈ નથી पहली भविष्यवाणी भाग्यनो सुपरचार्ज 25 20 दिसंबर 1925 से 5 20 जनवरी 1926 से शुरू થાય છે એ પણ જારે તુલા રાશિવાળાઓની કિસ્મત ઉંગતી નહીં પણ ધાડ મારીને जागे છે હવે ભાગ્ય ફક્ત સાથ નહીં આપે તમારા માટે રસ્તો બનાવતું ચાલતું દેખાશે पहला मेहनत वू परिणाम ओछू मलत निर्णयों पर मोटा चमत्कार साबित हो तमारा आइडिया अनसूणा रही जता हता हवे एज आइडिया अपनाववा मांगशे। ज्या पहला दरवाजा बंद मरता हता हवे सौ मोटा दरवाजा तमारा नामे पोते खुलशे। पांच जान्युआरी 2026 छवीस मौका वे साचा लोको जीवन में જ્યાં ક્યારે આશા ન હતી ત્યાંથી મળશે અને સૌથી મોટી વાત તમારી નાનામાં નાની કોશિશ પણ અસાધારણ પરિણામ આપશે અને અહી asli twist છે જે વસ્તુ મેળવવાનું તમે સ્વપ્નમાં પણ નહોતા વિચાર્યું એ અનપેક્ષિત वरदान બનીને તમારા જીવનમાં પ્રવેશ કરશે 2026 ના શરૂઆતના મહિનાઓમાં ભાગ્ય સૌથી વધુ સક્રિય રહેશે यात्रा प्रमोशन व्यवसाय उच्च शिक्षण विदेश वाहन धार्मिक स्थलों पाठ बधा पर भाग्यनी स्पष्ट कृपा रहे बीजी भविष्यवाणी शारीरिक मानसिक शक्ति चमत्कारिक पुनःस्थापना तुला राशिवाड़ाओ तमे पाछला समय में शरीर थी लड़िया अने मन की क्यक ऊर्जा खूटी क्यारेक आत्मविश्वास दगो क्यक मन भारेखम थी गयुपण जारे बृहस्पति तारी राशि पर पोता पवित्र दृष्टि छे તો એક એવો હિલિંગ મોર સક્રિય થાય છે જેને કોઈ રોકી શકતું નથી 2026 માં જૂની બીમારીઓ નબળી પડશે થાક ની જગ્યાએ ઊર્જા આવશે મન શાંત અને સ્થિર રહેશે જૂનો ડર ચિંતા આત્મસંદેહ ખતમ થવા લાગશે અને સૌથી મોટો ફેરફાર તમારો આત્મવિશ્વાસમાં ત્રણ ગણી વૃદ્ધિ થશે તમે પોતાની જાતને એટલા મજબૂત મહેસૂસ કરશો જેટલા પહેલા ક્યારે ન હોતા શરીર સાથ આપશે મન સમર્થન કરશે અને કિસ્મત પર 2026 માં તમારા માટે ઊર્જા સ્વાસ્થ્ય આત્મવિશ્વાસ અને માનસિક શક્તિનો નવો જન્મ છે ત્રીજી ભવિષ્યવાણી કઠોર મહેનતનું વિશાળ ફળ 5 જાન્યુઆરી 2026 પછી એજ વળાંક છે જ્યાં તમારી કહાની પલટાય છે બૃહસ્પતિની શુભ દ્રષ્ટિ તમારો કર્મભાવ સાહસ અને પ્રયાસને પ્રજ્વલિત કરશે અને ત્યાંથી શરૂ થશે એ દોર જેની રાહ તમે વર્ષોથી જોઈ રહ્યા હતા મહેંદનો પૂરું તેજ અને ગેરેંટી વાળું ફળ જ્યાં પહેલા કામ અટકતા હતા પ્રોજેક્ટ લટકતા રહેતા હતા ફાઈલો મંજૂરીની રાહ જોતી પડી રહેતી હતી રિજેક્ટ થતા થતા થાક આવી જતો હતો હવે એ બધું ઝડપથી સફળ થવા લાગશે તમારી વાત અસરકારક બનશે તમારી કૌશલ્ય બધાને પ્રભાવિત કરશે અને તમારી કમ્યુનિકેશન સ્કિલ તમારી સૌથી મોટી શક્તિ બનીને ઉભ્રશે नौकरी होटरव्यू हो प्रमोशन होय बिजनेस होय मीटिंग होय से होाजरीज विजयी गेरंटी बनशे। यात्राओं आ समय में सफलता धन अने अवसर लईने के भाग्य हवे पाछळ चालतू देखाशे अने सौथी प्यारो फेरफार पहला तमे सफलतानी पाछळ दौड़ता हवे सफलता दौड़शे ચોથી ભવિષ્યવાણી સંતાન શિક્ષણ અને ક્રિએટિવિટીનો સ્વર્ણિમ વિસ્ફોટ રાહુ પર ગુરુની દૃષ્ટિ તુલા રાશિવાળાઓ હવે શરૂ થાય છે એ અધ્યાય જેને ફક્ત ભાગ્યશાળી અને પસંદ કરેલા લોકો જ અનુભવે છે જ્યારે બૃહસ્પતિ પોતાની દિવ્ય નવમી દૃષ્ટિ સિદ્ધિ પંચમ ભાવમાં બેઠેલા રાહુ પર નાખે છે જીવનની રચનાત્મક શક્તિ અને પ્રતિભા સામાન્ય સ્તરે નહીં પણ અત્યંત દિવ્ય અને स्वर्णिम સ્તરે જાગે છે. પંચમ ભાવ એટલે શિક્ષણ, સંતાન, બુદ્ધિ, ટેલેન્ટ, ક્રિએટિવિટી, પૂર્વ જન્મના પોઢ્યા અને જ્યારે આ બધા પર ગુરુની દ્રષ્ટિ પડે છે તો અપાર સફળતાનો વિસ્ફોટ નિશ્ચિત છે. વિદ્યાર્થીઓ માટે આ સમય જીવનનો સૌથી ફોકસ સૌથી ઝડપી અને સૌથી સફળ તબક્કો બનશે જે દિમાગ પહેલા નાની વાતોથી વિચલિત થતો હતો એ હવે ક્રિસ્ટલ ક્લિયર સ્થિર અને લક્ષ્ય કેન્દ્રિત રહેશે કઠોર મહેનત પ્લસ બૃહસ્પતિનું ભાગ્ય ચમત્કારિક સફળતા અને જો તમે કોઈ ક્રિએટિવ ફિલ્ડ સાથે જોડાયેલા છો જેમ કે એક્ટિંગ સંગીત લેખન મોડલિંગ ડિઝાઈનિંગ ફિલ્મ સોશિયલ મીડિયા આર્ટ કન્ટેન્ટ ક્રિએશન તો આ સમય સોનાનો યુગ છે તમારી અંદર આઈડિયાનો જ્વારામુખી ફાટશે અવસર સતત આવશે તમારી ટેલેન્ટની ઓળખાણ થશે સરાહના થશે અને ઊંચાઈઓએ પહોંચશે સંતાનની ઈચ્છા રાખનારાઓ માટે આ સમય ખુશખબરી ઉત્સવ અને ગર્વ લઈને આવશે રાહુ કલ્પના આપે છે ગુરુ દિશા આપે છે એટલે આ વખતે તમે ભટકશો નહીં પણ ચમકશો પાંચમી ભવિષ્યવાણી માનસિક શાંતિ આધ્યાત્મિક જાગૃતિ અને ઈશ્વરની કૃપા તુલા રાશિવાળાઓ તમે અંદરખાને ખૂબ મોટું યુદ્ધ લડ્યા છો શરીર નહીં મન થાકી ગયું હતું ચહેરો હસતો રહ્યો પણ દિલ રોતું હતું પણ હવે કહાની બદલાય છે જીવો બૃહસ્પતિ ભાગ્ય ભાવમાં સક્રિય થાય છે આત્મામાં એક દિવ્ય પ્રકાશનો દીવો પ્રગટે છે બેચેની ઘટશે મન સ્થિર અને શાંત રહેશે અંદર સકારાત્મક ઊર્જા વધશે આત્મવિશ્વાસ પાછો ફરશે અને સૌથી મોટો ફેરફાર मन आपो आप ईश्वर साधना અને આદ્યાત્મ તરફ ખેચાવા લાગશે ભક્તિ મજબૂરી નહીં પોતાની પસંદ બનશે हनुमान चालीसा मंत्र जाप ગુરુવાર વ્રત મંદિર દર્શન આધ્યાત્મિક યાત્રાઓનું ચમત્કારિક ફળ મળશે જે તીર્થ અને સ્થળો વર્ષોથી ફક્ત મનમાં હતા એ અચાનક બિનયોજનાએ સંભવ થતા દેખાશે તમે પોતે અનુભવ કરશો કે જાણે ભગવાને હાથ મુકીને મનને શાંતિ આપી હોય 6ઠ્ઠી ભવિષ્યવાણી 1 20 જૂન 1926 કરિયરમાં ઐતિહાસિક વળાંક આ તારીખ ભૂલશો નહીં 1 20 જૂન 1926 તુલા રાશિના કરિયરમાં ક્રાંતિ આવશે આ દિવસથી જારે ગુરુ કર્મ અને પ્રોફેશનના ભાવમાં પ્રવેશ કરે છે તો કરિયર ફક્ત વધતું નથી શિખરોના શિખરે પહોંચે છે प्रमोशन विदेशी अवसरो सीनियर पोस्ट नौकरी बिजनेस में विस्तार मोटा कॉन्ट्राक्ट प्रसिद्धि सम्मान नेतृत्व ए फक्त संभावना नहीं प्रबल योग बनी जशे लोको कहशे धन राशिवाला रातोरात नहीं एकदम साचा समय जीते ओाण काम करनार व्यक्ति माथी काम करावनार लीडर जेवी थोरो प्रभाव व તમારું નામ ચમકશે અને તમારી સ્થિતિ સમાજ અને પ્રોફેશન બંનેમાં ઊંચી થશે આ તારીખ તમારી કરિયરની કહાની હંમેશ માટે બદલી નાખશે સાતમી ભવિષ્યવાણી ધનનો ઉછાળો અને આર્થિક સુરક્ષા તુલા રાશિવાળાઓ જ્યારે કરિયર ઉડાન ભરે છે અને ગુરુ ધનભાવને પ્રકાશિત કરે છે તો આર્થિક પ્રગતિ ચાલતી નથી દોડે છે અને એ પણ તમારા નામે આ સમય આવક વધશે નવા સ્ત્રોતો کھلશે બચત મજબૂત થશે પૈસા ઘટશે નહીં પોતાને જ બનતો જાશે નિવેશ બિઝનેસ પ્રોપર્ટી ગોલ્ડ ફાઇનાન્સ બધા ક્ષેત્રોમાં સફળતાનું ઉચ્ચતમ યોગ બનશે અને સૌથી ખાસ વાત પરિવાર તરફથી આર્થિક સમર્થન વાર્ષો રોકાયેલું ધન કે કોઈ મોટો અવસર પણ સંભવ છે આ એ તબક્કો છે જ્યાં કરિયર પ્લસ ધનભાવ પ્લસ ગુરુની કૃપા મળીને તમને વિપત્તિય સુરક્ષા સ્થિરતા અને સમૃદ્ધિ આપે છે જેમણે ક્યારે પૈસાને લઈને સંઘર્ષ જોયો છે બે હજાર છવ્વીસ એમને જ કહે છે હવે પૈસા તમને શોધશે આઠમી ભવિષ્યવાણી ઘર પરિવાર અને પ્રોપર્ટીનો સ્વર્ણકાળ તુલા રાશિવાળાઓ બે હજાર છવ્વીસમાં તમારી કુંડળીનો સૌથી સંવેદનશીલ અને ભાવનાત્મક ક્ષેત્ર ઘર પરિવાર પ્રોપર્ટી અને માનસિક શાંતિ એક ભવ્ય પરિવર્તનમાંથી પસાર થવાનો છે કારણ કે ગુરુની પ્રબળ દૃષ્ટિ ચતુર્થ ભાવને ચમકાવવાની છે નવું ઘર ખરીદો ઘર બદલો જૂના ઘરનું નવીનીકરણ વાહન સુખ એ બધાનો યોગ અત્યંત મજબૂત છે અને જે લોકો વર્ષોથી કહેતા હતા ક્યારે આવશે પોતાનું ઘર 2026 એ જ સ્વપ્નને હકીકતમાં બદલી શકે છે ઘરમાં પ્રેમ સહકાર અને એકતા વધશે ગેરસમજ દૂર થશે ઘર માં વડીલ ના સ્વાસ્થ્ય માં સુધારણા સંકેત અત્યંત શુભ છે અને સૌથી સુંદર વાત મનને શાંતિ મળશે ઉંગ સુધ્રશે દિલ પરથી બોજ ઉતરતો લાગે છે તમે સમજીશો કે ઘર દિવાલો નું નહીં સુકૂન નું નામ છે અને એ સુકૂન 2026 માં તમારા જીવન માં પાછું ફરી રહ્યું છે નવમી ભવિષ્યવાણી શનિના સંઘર્ષો પર ગુરુની વિજય તુલા રાશિવાળાઓ જો કોઈએ સંઘર્ષની કિંમતે સફળતા મેળવી છે તો એ તમે છો અને હવે ન્યાયનો સમય આવી ગયો છે જ્યારે ગુરુની દૃષ્ટિ છઠ્ઠા ભાવ પર પડે છે ત્યારે શનિએ આપેલા વર્ષો જૂના સંઘર્ષ પાછા હટવા લાગે છે રોકાયેલા કામ પૂરા થશે બાર આવતી અડચણો તૂટશે મહેંતના તુરંત પરિણામ મળશે વિરોધી શત્રુ અને ઈર્ષા કરનારા નબળા પડશે કોર્ટ કેસમાં જીત પ્રતિયોગી પરીક્ષાઓમાં સફળતા બીમારી અને જૂની તકલીફોમાં રાહત એ બધાના યોગ અત્યંત પ્રબળ છે 2026 માં જિંદગી તમને એક જ સંદેશો આપે છે હવે તમારે લડવું નહીં જીતવું છે જ્યાં સુધી રસ્તો પથ્થરોથી ભરેલો હતો હવે એ જ રસ્તો સીધો સાફ અને પ્રકાશિત થવા લાગશે 10મી ભવિષ્યવાણી 2026 નું સૌથી મોટું वरदान સ્થિરતા પ્લસ સન્માન પ્લસ સાચી ઓળખાણ તુલા રાશિવાળાઓ 2026 ફક્ત એક વર્ષ નથી તમારું જીવનનો ટર્નિંગ પોઈન્ટ છે आए दौर छे ज्या त्रण विशाल वरदान मल् एक स्थिरता काम रिश्ता पैसा निर्णय बधू सतुल सन्मान मानशे अने समर्थन आपशे त्रण तमारी किंमत तमारी मेहनत अने तमारी क्षमता समाज परिवार दुनिया सामे स्थापित हो आए समय छे ज्या मेहनत प्लस किस्मत बने हाथ में हाथ नाखीने तारी में काम करशे तमने ए सन्मान जेना तमे वर्षो थी हकदार हता पर समय तमने देरी एटलेज करी कारण के मोटी वस्तुओं मोड़े थी मरे छे पर रिते रीते छे कुला राशि वाळाओ 2026 माटे 7 સૌથી શક્તિશાળી ઉપાય સફળતા ખૂબ ઝડપથી સક્રિય થશે એક દર ગુરવારે પીઆ ફૂલ વિષ્ણુ ભગવાનને અર્પણ કરો ભાગ્ય તુરંત जागे છે અને રુકાયેલું કામ ખૂલે છે બે દર શુક્રવારે સફેદ મીઠી વસ્તુ કે ચોખાનું દાન પરિવાર રિષ્ઠા અને ધના સ્થિરતા આવે છે 3 라후니 शांति माटे नारियल के उरदनु दान मानसिक तनाव घटे छे क्रिएटिविटी વધે छे 4 દર રોજ 5 મિનિટ ગડ ગડપત્ય નમહ નો જાપ કરો रुकावटो टूटे छे કામ ઝળપથી પૂરા થાય छे 5 ઘર માં તુલસી પર દીપક પ્રગટાવવાથી ગુરુ ની કૃપા તુરંત સક્રિય થાય छे સૌભાગ્ય વધે छे 6 શનિવારે તલના તેલ નો દીપક શનિની ડેરી અને સંઘર્ષ ઘટે છે સફળતા વધે છે સાત મંગળવારે જરૂરિયાતમંદને ગોળ અને ચણાનું દાન કરવું તેનાથી મન મજબૂત થાય છે સ્વાસ્થ્ય હિંમત અને નિર્ણય ક્ષમતા પ્રચંડ વધે છે તુલા રાશિવાળાઓ બે હજાર છવ્વીસ તમારી રાહ નહીં જોવે પણ તમને આગળ ધકેલીને એ બધું આપશે જેના તમે હકદાર છો જો તમે તમારા સપનાઓ માટે સંઘર્ષ કર્યો છે તો હવે એ જ સપનાઓને હકીકત બનાવવાનો વારો તમારો છે વિશ્વાસ રાખો કર્મ કરતા રહો મિત્રો અમારી ચેનલને લાઈક કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલો જેથી રાશિ ફળની અવનવી માહિતી તમને મળતી રહે અને હા મિત્રો કોમેન્ટમાં તમારી રાશિનું નામ જરૂરથી લખો જેથી અમારો ઉત્સાહ જળવાય રહે